ભાઈ આજ તો જુગાર રમવા જવું ને?
હા, આજ તો બધાને હરવી દેવાના છે.
આ તો જીતીને આવવાનું છે આપણે.
હા હા, જીતીને જ આવવું,
એ ભાઈ ક્યાં જવું?
ચાલુ છે કે
રમવા જવું છે.
પાછા ચાલુ જ છે. આધાર કાર્ડ અને પાંચસો રૂપિયા ચા પાણી દેતા જાઓ.
એટલે ભાઈ આધાર કાર્ડ તો દેવાય નહીં, આપણે હલવાવાનું થાય.
પાંચસો પાંચસો વધારે દઈ દેવા ચા પાણીના.
હા, એમ કરીએ. એટલે ભાઈ આધાર કાર્ડ તો છે નહીં, પાંચસો પાંચસો વધારે સા પાણીને આપી દઈએ.
વાંધો નહીં, હજાર હજાર આપી ગયો, પણ કલાકનો ટાઈમ હો, કલાકમાં હંકેલ લેવાનું.
હવે આ ડેલો તો ખોલો તમારો. હાલ ભાઈ હાલ.
હા, એટલે ભાઈ અહીંયા મોટા ભાઈ શું કર રમતા લાગે?
એટલે પાડજો પાડજો ભાઈ.
એટલે ભાઈ અમારી પાડજો ભાઈ.
હા હા, અમે આવ્યા. હા હા, આવી ગયા.
હા, અમને રમાડજો ભાઈ.
મોડું છું.
બસ મોડું થઈ ગયું.
હાલ.
હાલો ભાઈ, હું તો ગયો.
હલો ભાઈ, હું તો ગયો.
બસો આવી ગયો.
હાલો ભાઈ, હું ચારસો આવી ગયો.
ચારસો આવ્યો ને? હાલ આઠસો.
આઠસો આવી ગયા. આપણે પેકો ભાઈ, હવે આપણે નહીં હાલવું.
ખોલ ભાઈ આઠસો એ
રોહન છે ભાઈ.
લઈ લે ભાઈ, મારો કલર છે.
હાલ ભાઈ.
ઉભો રહ્યો ભાઈ, સા આવી ગઈ.
એટલે ભાઈ સા પાણી રેવા જો, મામલો મેદાને છે.
એટલે ભાઈ મામલો ભલે મેદાને રહ્યો, પેલા ચા પાણી પી લે, પછી પૈસા હારી જાય તો ચા કડવી ઝેર લાગશે. એટલે ભાઈ ચા તો પી લીધી, હવે હાલ ને તારો વારો છે.
હાલો ભાઈ, મારું પાંચસો નું બંધ.
મારું પાંચસો નું ભાઈ.
પાંચસો નું મારું ભાઈ.
બધે પાંચસો પાંચસો કર્યું. હાલો ભાઈ, મારો હજાર નો ભાઈ.
હું વાત છે હજાર નું ચા પીધા પી તને ખોટો સીડ્યો લાગે. હાલ તો મારું હજાર નું.
હજાર નું બંધ કર્યું ભાઈ તે તો હું જોઈ લઉં. હાલ ભાઈ, હું બે હજાર આવી ગયો.
હલો ભાઈ, હું પેક.
બે હજાર આવી ગયા. પાંચ હજાર આવી ગયો.
હાલો ભાઈ, હું તો ગયો.
હાલો ભાઈ, હું ગયો.
તું ભાઈ પાંચ હજાર આવ્યો? હાલ પાંચ હજાર હું આવ્યો.
હાલ ભાઈ, હું દસ આવી ગયો.
દસ આવી ગયો ભાઈ. હાલ ભાઈ, તો ખોલી નાખ દસ.
જોઈ લે.
તો ભાઈ લઈ લે, મારે તો નાની રોનસ. આજ તો હારીએ સી, એકાદી બાજી આવે તો હારું.
હાલો ભાઈ,
હાલો ભાઈ, હું હજાર આવ્યો.
હાલો ભાઈ, સમય પૂરો થઈ ગયો, નીકળો. હાલો,
એ ભાઈ એ ભાઈ એક ગેમ પૂરી કરી લેવા જોઈએ ને ભાઈ.
તારે એક ગેમ પૂરી કરવી તો કઈ પંદરસો રૂપિયા થાય.
એટલે ભાઈ પંદરસો ને આવ્યો, ત્રણ હજાર. એક ગેમ પૂરી કરી લેવા ગયો.
હાલો ભાઈ, ફટાફટ ગેમ પૂરી કરીને નીકળ. હાલ.
એટલે ભાઈ હું તો હજાર આવ્યો તો કઈ કાલે.
હાલો ભાઈ, હું તો ગયો.
હાલો ભાઈ, હું ગયો.
હલો ભાઈ, હું ગયો.
હું જો ભાઈ, લઈ લે ભાઈ.
મારે તો ત્રણ એક આવ્યા કોઈ ન આવ્યું અને રમાડવા વાળાને ત્રણ હજાર દેવા પડ્યા.